દહેગામ શહેરમાં ભગવાન જગન્નાથની એકસો સડતાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દહેગામ શહેરમાં આવેલ ગોપાલ મંદિરેથી ભગવાન જગન્નાથની એકસો સડતાલીસમી રથયાત્રા ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ, શહેર પ્રમુખ અને સૌ ભક્તો ભેગા મળીને આરતી કર્યા બાદ ભગવાનની રથયાત્રાનું પ્રસ્થાન કર્યું હતું.
શું નામ છે આપનું? શું નામ છે આપનું?
મારું નામ સુમેરુ રસીદભાઈ અમીન.
સુમેરુભાઈ, મારું એવું કહેવું છે કે જે આ રથયાત્રા નીકળે છે દર વર્ષે, આપ કેટલા વર્ષથી ભોજનની સુવિધા આપો છો?
આ લગભગ છેલ્લા ચૌદેક વર્ષથી દહેગામ નગરપાલિકાના વિસ્તારની અંદર રથયાત્રા જે ચાલુ થઈ એમાં વિસામાનું આયોજન લગભગ ચૌદેક વર્ષથી અહીંયા ગોઠવવામાં આવે છે.
શું આજે જે જે તમે સેવા આપી રહ્યા છો એમાં દર વર્ષે કેટલા ભક્તો હોય છે અહીંયા?
લગભગ બે એક હજાર માણસો અહીંયા ભોજન લે છે અને પ્રસાદનું કરે છે આયોજન.
ખૂબ સરસ આ આયોજન છે તમારું, જે ભક્તોને અત્યારે જમાડી રહ્યા છો તે ખૂબ સારું આયોજન છે. તો મારું એવું કહેવું છે કે આટલી તમે સુવિધા આપો છો એમાં તમારો મુખ્ય હેતુ શું સમાયેલો છે?
બસ મુખ્ય હેતુ તો ખેડૂતોને ખુશખુશાલ રહે, પાણીનો વરસાદ બરોબર થાય, ખેતી ચોમાસામાં સારી થાય, મુસળધાર વરસાદ આવે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.